અંકલેશ્વર શહેરને અડીને પસાર થતી અને વરસાદી પૂર માટે જવાબદાર એમએસ ઓગણત્રીસ કાસ પ્રત્યે તંત્રની પુનઃ અનદેખી જોવા મળી રહી છે એક તરફ વડોદરા વાપી અમદાવાદ શહેર વિસ્તારમાં વરસાદી પાણી પુર નિમિત્ત બનનાર ખાડી નદીને પહોળી અને ઊંડી કરવાના કામો શરૂ થયા છે પૂરના સંકટને લઈને સરકાર પર વારંવાર માછલા ધોવાય છે પૂરના સંકટ તાળવા અને લોકોના ઘરોમાં પ્રવેશતા પાણી અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અમદાવાદ વાપી વડોદરા સહિત અન્ય જિલ્લા અસરગ્રસ્ત ખાડીઓ અને નદીને ઊંડી કરવા પહોળી કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે જેથી સમયસર એટલે કે ચોમાસા પહેલાં પાર કરી શકાય અને કુદરતી આફતી બચી શકાય પરંતુ અંકલેશ્વર પાલિકા તેમજ નોટિફાઈડ વિભાગથી લઈને સંબંધિત સરકારી ડ્રેનેજ અને ઇરિગેશન વિભાગ આ પરત્વે નિંદ્રાધીન જોવા મળી રહી છે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાંથી આવતા વરસાદી સુએઝ પાણીની એમ એસ ઓગણત્રીસ કાસ શહેરના નજીક સુરવાડી ગામ અડીને નિરાંતનગર થઈ જૂના દેવા ગામ સુધી શહેરી વિસ્તારને અડીને પસાર થાય છે જેની હાલ સ્થિતિ એક ગટર સમાન જોવા મળી રહી છે જેને ઊંડી અને પહોળી કરવામાં આવે તો તેમાં આવતા સુએસથી લઈને વરસાદી પાણી સરસરાટ આંબલા ખાડીમાં નીકળી જાય પરંતુ પ્રતિવર્ષ ચોમાસા પૂર્વે જ તેની ઉપર છલ્લી સફાઈ કરી નોટિફાઈડ અને સ્થાનિક તંત્ર સંતોષ માને છે આ વચ્ચે ચોમાસામાં દીવા રોડ ઉપર આવેલ અનેક સોસાયટીઓમાં આકાશના પાણી લોકોના ઘરો સુધી પ્રવેશી જાય છે તો જૂના દીવા ગામે તો ખેતરના ઊભા પાકને નુકસાન સાથે ગામના નીચાણવાળા વિસ્તારને વેટમાં ફેરવી નાખે છે અને આ કોઈ એક વર્ષની સમસ્યા નથી પણ પ્રતિવર્ષ આ જ ઘટના ચોમાસા દરમિયાન ચારથી પાંચ વાર જોવા મળે છે ત્યારે હજારો લોકોને પ્રભાવિત કરતા આ એમએસ ઓગણત્રીસ કાસ તેમજ અમલાખાડી પ્રત્યે હજુ પણ તંત્ર ઊંઘી રહ્યું છે સમયસર જો કામ નહીં શરૂ થાય તો પુનઃ ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં દૂષિત પાણી ઘરમાં પ્રવેશી જાય તેનું નિર્માણ થઈ શકે છે તેમ સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે